પાલીતાણા ટાઉન PI ( પ્રોબેશન DYSP દ્વારા હોમગાર્ડ જવાનોની પ્રેડ નિરીક્ષણ કરવામાં આવી. પાલીતાણા હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ જવાનોનું આજરોજ પ્રેડ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા ટાઉન પીઆઈ અને પ્રોબેશન DYSP મનીષાબેન દેસાઈ દ્વારા હોમગાર્ડ જવાનોની પ્રેડ નિરીક્ષણ કરવામાં આવી હતી, જેને કારણે હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ ઓફિસર કમાન્ડિંગ ભરતભાઈ એમ કનાડા સહિતના મોટી સંખ્યામાં હોમગાર્ડ યુનિટના જવાનો હાજર રહ્યા હતા. ત્યારે પાલીતાણા હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ જવાનોનું આજરોજ પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા ટાઉન PI ( પ્રોબેશન DYSP મનીષાબેન દેસાઈ સાહેબ દ્વારા હોમગાર્ડ જવાનોને પરેડ વિશે સમજૂતી આપી માહિતગાર કરવામાં આવ્યા હતા અને હોમગાર્ડ જવાનો દ્વારા ખૂબ સરસ રીતે પરેડ યોજવામાં આવી હતી. ત્યારે હોમગાર્ડ કચેરીની મુલાકાત લેવા બદલ પાલીતાણા ટાઉન PI ( પ્રોબેશન DYSP મનીષાબેન દેસાઈ સાહેબનું હોમગાર્ડ કચેરીના હોમગાર્ડ ઓફિસર કમાન્ડિંગ ભરતભાઈ એમ કનાડા અને હોમગાર્ડ જવાનો દ્વારા શાલ તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને હોમગાર્ડ યુનિટના તમામ લોકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.